નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે અથવા તો જે જુદા જુદા ટોપિક હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, જે દર્શક મિત્રો સુધી સંબંધિત વિષયો અંગેની માહિતી સચોટ રીતે પહોંચે, પાકી માહિતી પહોંચે. આ જ કારણસર અમે જે વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ તે જ વિષયોના નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ સંબંધિત વિષયો અંગેની માહિતી મેળવતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા જ ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જેના જેને લઈને ઘણા બધા દંપતી અથવા તો આપણે એમ કહી શકાય કે લાખોની સંખ્યામાં દંપતી જે છે એ પરેશાન છે, ખૂબ નિરાશાજનક સ્થિતિમાં મુકાયેલા છે, ચિંતાજનક સ્થિતિમાં મુકાયેલા છે અને આ સમસ્યામાંથી કઈ રીતે બહાર આવી શકે તેવા પ્રયાસ પણ કરી રહ્યા છે, પરંતુ કમનસીબ રીતે એમના પ્રયાસો જે છે એ સફળ થઈ રહ્યા નથી. દર્શક મિત્રો, જે સમસ્યા ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે તે છે સંતાનથી વંચિત જે દંપતી છે, જેમના લગ્ન તો થઈ ગયા છે પરંતુ એમના બાળકો નથી અને બાળકોને લઈને એ ચિંતાતુર થયેલા છે. એમના બાળકો થશે કે કેમ, એમના સપના રોળાઈ જશે કે કેમ, એ પ્રકારની ચિંતા એમને સતાઈ રહી છે. તો infertility જે છે, જે બાળકો નથી થતા એવા વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે અને આ ખૂબ સંવેદનશીલ વિષય છે. દર્શક મિત્રો, આપણે એ પણ ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે જ્યારે કોઈ દંપતી લગ્ન કરે છે ત્યારે નિયમિત ગાળાની અંદર આપણા પરિવારના લોકો અથવા તો સમાજના લોકો લેડીઝ જે હોય છે એમને પૂછતા હોય છે કે ગુડ ન્યૂઝ ક્યારે આપો છો. આપણે સદનસીબ રીતે મોટાભાગની મહિલાઓ જે છે એ માતા બનતી હોય છે, એમને અમૂલ ભેટ મળતી હોય છે, પરંતુ કમનસીબ રીતે ઘણા કિસ્સા એવો પણ હોય છે જ્યારે માતાનું જે સુખ હોય છે, પેરેન્ટ્સનું એક સુખ હોય છે, એ દંપતી મેળવી શકતા નથી. તો આજ આપણો વિષય છે. મારી પાસે એવા આંકડા પણ આવ્યા છે કે દુનિયાભરમાં કેટલા એવા લોકો છે જે આજે પણ સંતાન સુખથી વંચિત રહેલા છે અને કેટલા સંખ્યામાં છે, કેટલા ટકામાં છે, આ પ્રકારનો આંકડો પણ મારી પાસે છે જે આ કાર્યક્રમ દરમિયાન હું આપને આપીશ. અને આજે આપણે infertility જે ખૂબ મોટી સમસ્યા તરીકે આજની સમયમાં ઉભરી રહી છે તે વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે આ વિષય અંગે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જયનીલ શાહ, જે ગાયનેકોલોજિસ્ટ છે અને શીલજ ખાતે એમની હોસ્પિટલ છે, શીલજ સર્કલ રોડ ઉપર એમની હોસ્પિટલ છે અને ઘણા ખૂબ સારી પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ખૂબ દર્શ જે આપણા દંપતી છે એમના પ્રોબ્લેમ સોલ્વ કરી આપ્યા છે. જયનીલભાઈ, બી ઇન્ડિયા ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
જૈનિલભાઈ, સૌથી પહેલાં આપણા પ્રશ્નો ઉપર જઈએ તે પહેલાં મારી પાસે થોડાક જે આંકડા આવ્યા છે એ હું આપને જણાવી દઉં કે સમગ્ર વિશ્વનો એક અભ્યાસ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે સમગ્ર વિશ્વની અંદર કુલ જે વસ્તી છે આપણી, એ કુલ વસ્તીમાં વીસ ટકા દંપતી એવા છે જે સંતાન સુખથી આજની તારીખમાં પણ વંચિત છે. કોઈ પણ કારણ એમાં જુદા જુદા નીકળીને આવી રહ્યા છે, પરંતુ એમને સંતાન થયા નથી અને નિરાશામાં ડૂબેલા છે, આપણે એમ કહી શકાય. અને જો આંકડાની વાત કરવામાં આવે તો આ આંકડો જે છે એ વિશ્વમાં વીસ કરોડની આસપાસ પહોંચે છે, જે આપણે એમ કહી શકાય કે ખૂબ મોટો આંકડો છે જે નિરાશામાં છે. અને બીજા આપણે જે સમસ્યા તરીકે ઉભરી આવી છે એમાં એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે પુરુષોમાં જે infertility જે છે તકલીફ એ પચીસ ટકાની આસપાસ દર્શાવવામાં આવી છે આંકડામાં, અને જે મહિલાઓમાં જે આંકડો જે છે એ થોડોક પ્રમાણમાં વધારે દર્શાવવામાં આવ્યો છે અને મહિલાઓમાં જે આંકડો છે એ અઠ્ઠાવન ટકાની આસપાસ છે. એટલે આપણે એમ કહી શકાય તકલીફ મહિલા અને પુરુષો બંનેમાં આ દેખાઈ આવી છે અને સંયુક્ત રીતે કારણ આપણે દેખાઈ રહ્યા છે. તો સૌથી પહેલાં જૈનિલભાઈ, અમને સરળ ભાષામાં આપ એ જણાવો કે infertility ખરેખર છે શું?
અચ્છા, infertility એટલે વંધ્યત્વ શું હોય? એમાં એક દંપતી જ્યારે એક વર્ષથી વધુ સમય માટે બાળક રાખવાનો પ્રયત્ન કરતું હોય પણ બાળક રહેતું ના હોય, પ્રેગ્નન્સી રહેતી ના હોય, તેને આપણે infertility કહીએ.
હમ હા જૈનિલભાઈ, અમને હવે એ પણ જણાવો કે કોઈ પણ દંપતી છે, આપે કીધું એ રીતે કોઈ ચોક્કસ ગાળાની અંદર એ પ્રયાસ બાળક માટે કરતા હોય છે અને જ્યારે એમને બાળકો ના થતા હોય ત્યારે એ પ્રકારના જે દંપતી છે ડૉક્ટર પાસે ક્યારે જાય?
ડૉક્ટર પાસે તેમને ક્યારે જવું જોઈએ? જ્યારે એમને છ મહિનાથી બાર મહિના સુધી પ્રયત્ન કર્યા હોય, પ્રેગ્નન્સી રહેતી ના હોય જાતે, તો ડૉક્ટર તેમને સહાયરૂપ થઈ અમુક દવાઓ આપી શકે, સોનોગ્રાફી કરીને તપાસ કરતા કરતા કહી શકે કે તમે આ સમયે ભેગા થાઓ, સંબંધ રાખો તો તમને સૌથી સારું રિઝલ્ટ મળી શકે. એ સમયે ડૉક્ટરનો રોલ બહુ જ સારો રહેતો હોય છે.
દર્શક મિત્રો, જૈનિલભાઈ આ ખૂબ ઉપયોગી માહિતી આપણે શરૂઆતમાં જ આપી કે જ્યારે આપણે પ્રયાસ કરી રહ્યા છે અને ઘણો ગાળો નીકળી ગયો છે ત્યારે અમે નિરાશ થયા વગર, હતાશ થયા વગર આપણે તરત ડૉક્ટર પાસે આપણે જવું જોઈએ અને જે આપણું સપનું છે છે બાળકનું, એ સપનું પૂરું કરવા માટે આપણે આ પ્રકારની દિશામાં ડૉક્ટર પાસે જઈને એની સમસ્યા જે આપણે ક્યાં ઊભી થઈ રહી છે એના સોલ્વ કરવા જોઈએ. હવે અમને જૈનિલભાઈ એ પણ જણાવો કે આના કારણો આજના સમયની અંદર આપને શું દેખાઈ રહ્યા છે, શા માટે આ પ્રકારની સમસ્યા ઊભી થઈ રહી છે?
આ વસ્તુ પહેલેથી થતી આવી છે, પણ હમણાં હમણાં કેમ વધી રહ્યું છે એનું એક મુખ્ય કારણ એ છે કે સ્ત્રી અને પુરુષ બંને લગ્ન જે ઉંમરે કરે છે એ ઘણી મોડી ઉંમરે કરે છે. જેટલી મોડી ઉંમર થાય એ પ્રમાણે તેમનો ડીએનએ થોડો નાજુક પડે છે, કમજોર થાય છે.
હમ
એના માટે જે અંડાની ફર્ટિલાઇઝેશન કેપેસિટી જે કહીએ એ ઓછી થાય છે, જે વીર્ય હોય છે એની પણ શક્તિ થોડીક ઓછી થાય છે.
અને કરિયર પર વધારે ફોકસ કરવા માંગતા હોય છે, એટલે લગ્ન પછી તરત તેઓ પ્લાન કરતા નથી હોતા. તો એના માટે તે લોકો થોડુંક તપાસ કરી, ડૉક્ટરને બતાવી નક્કી કરી શકે કે એ લોકો ક્યારે પ્લાન કરી શકે અને ડૉક્ટર તેમને સાચી સલાહ આપી શકે કે એ લોકો એટલો સમય વેઇટ કરી શકે કે ના કરવું જોઈએ, બીજની માત્રા કેવી છે ને બધા પરથી નક્કી કરી શકાય કે પ્રેગ્નન્સી ક્યારે પ્લાન કરવી જોઈએ.
જૈનિલભાઈ, હવે અમને આપ એ પણ જણાવો કે કોઈ સામાન્ય લક્ષણ એવા હોય કે જેનાથી આપણને થોડોક અંદાજ આવે કે પેરેન્ટ્સ જે છે આપણે બનવાનું જે આપણું સ્વપ્ન જે છે એ કદાચ અધૂરું દેખાઈ રહ્યું છે, તો આપણને કોઈ પણ દંપતી જે છે, જે આપણે એમ એમ માની લઈએ કે ખૂબ ઓછી માહિતી ધરાવે છે, ઓછા ભણેલા છે, એ લોકો માટે પણ આપણા દર્શક મિત્રો જે છે એ પૈકીના જે દંપતી છે એમના માટે કોઈ એવા લક્ષણ કે જેમના કારણે એ સમજી શકે કે હવે આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
બંને પુરુષો અને સ્ત્રી બંનેમાં એવા અમુક અમુક લક્ષણો હોઈ શકે છે. પુરુષોમાં જેમ કે એમને કોઈ જાતનું વાયરલ ઇન્ફેક્શન થયું હોય, ગુપ્ત ગુપ્ત અંગોમાં તેમને કોઈક ઇન્ફેક્શન થયું હોય જેમ કે મમ્સ, અથવા પછી તેઓ એવી જગ્યાએ કામ કરતા હોય, ભઠ્ઠીમાં કામ કરતા હોય, કે પછી કોઈક એવી જગ્યાએ કામ કરતા હોય જ્યાં ટેમ્પરેચર વધારે રહેતું હોય, બહુ લાંબો સમય તેઓને ઊભા રહેવું પડતું હોય, કોઈક જાતનું ગુપ્ત અંગોમાં ઇન્ફેક્શન થયું હોય, તો પુરુષોમાં તે બધી વસ્તુઓ આવે. સ્ત્રીઓમાં અમુક અમુક રોગો જેમ કે ટ્યુબરક્યુલોસિસ છે, તો એ આપણા ભારતભરમાં બહુ જ બધી જગ્યાએ ફેલાયેલું છે, તો આ બધા સ્ત્રીના રિપ્રોડક્ટિવ ઓર્ગન્સમાં પણ ટ્યુબરક્યુલોસિસ થતું હોય છે, તેના કારણે પણ infertility કે વંધ્યત્વ વધી શકે છે. એના સિવાય સ્ત્રીઓમાં એવું બીજું જોઈ શકાય કે તેમનું માસિક કે કઈ પ્રમાણે આવે છે. તેઓને રેગ્યુલર સમયે ટાઈમ ટુ ટાઈમ માસિક આવતું હોય તો આપણે કહી શકીએ કે બીજ બરાબર બનતું હશે. આપણે એક ખાલી અંદાજો લગાવી શકીએ, કન્ફર્મ ના કહી શકીએ કે બીજ બરાબર બને છે કે નહીં, પણ માસિકમાં અનિયમિત અનિયમિત હોવું માસિક એ એક બીજો સંકેત છે જે આપણને દોરી શકે છે કે આમાં તકલીફ પડી શકે છે.
હા જૈનિલભાઈ, અમને હવે એ પણ જણાવો કે માનો કે કોઈ લક્ષણ સાથે આ દંપતી આપની પાસે પહોંચે છે તો આપ કેવા પ્રકારના ટેસ્ટથી આનીથી શરૂઆત થાય કે આપણે કોઈ દંપતી જે છે એ નિરાશામાંથી બહાર નીકળી શકે, કેવા ટેસ્ટ સાથે એક આ સારવારની રીત શરૂ થઈ જાય?
દંપતીને એઝ અ હોલ જ અમે સાથે ટ્રીટ કરીએ કે પુરુષોનો પણ ટેસ્ટ કરવામાં આવે, વીર્યની રિપોર્ટ કરાવવામાં આવે કે શુક્રાણુ કેવા છે, તેની ક્વોલિટી કેવી છે, નંબર કેવો છે. તો પુરુષો માટે વીર્યનો તપાસ સૌથી પહેલી તપાસ રહેશે. સ્ત્રીઓમાં અમે અમુક બ્લડ ટેસ્ટ કરતા હોઈએ છીએ, જેમ કે સીરમ એએમએચ લેવલ્સ છે, તો એનાથી ખબર પડે કે અંડાશયમાં અંડ બીજ બીજ કેટલી માત્રામાં રહ્યા છે. સ્ત્રીઓ જન્મથી લઈને તેમની બીજની સંખ્યા નિયમિત હોય છે, તે ટાઈમ ટાઈમથી ટાઈમ ઓછી થતી જતી હોય છે, તો એક બ્લડ રિપોર્ટથી વસ્તુ ખબર પડે.
એના સિવાય માસિકના બીજા દિવસે સોનોગ્રાફી કરતા હોઈએ છે, જેનાથી એન્ટ્રલ ફોલિકલ એટલે કે બીજની માત્રા, કે બંને અંડાશયમાં કેટલા બીજો છે તેની સંખ્યા અમે જોતા હોઈએ છીએ, અંડાશયની સાઇઝ જોતા હોઈએ છીએ અને પછી એ આખી સાયકલ સોનોગ્રાફીમાં અમે ફોલો કરતા હોઈએ છીએ. પેશન્ટને આખા મહિનામાં ચારથી પાંચ વાર બોલાવીને કે બીજ કેવું બને છે, બીજ છૂટું પડે છે કે નહીં, અને એ પ્રમાણે દંપતીને અમે સલાહ આપીએ છીએ કે આટલાથી લઈને આટલા દિવસમાં તમે ભેગા થાઓ, સંબંધ રાખો તો તમને સૌથી સારું રિઝલ્ટ મળી શકે છે. આ અમુક ટેસ્ટ છે. એના સિવાય સ્ત્રીઓમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ ઘણું થતું હોય છે. કોઈ પણ જાતનો તણાવ હોય, આજકાલની લાઈફસ્ટાઈલ એવી છે, કરિયરમાં સ્ટ્રેસ હોય છે, તેના કારણે તેઓના હોર્મોનમાં પણ અમુક ઇમ્બેલેન્સ થતા હોય છે. એના સિવાય બીજા બે મુખ્ય હોર્મોન છે, એક થાઇરોઇડ હોર્મોન અને એના સિવાય પ્રોલેક્ટિન હોર્મોન. આ રિપોર્ટ પણ કરાવવા જરૂરી છે, જેનાથી ખબર પડે કે તેમને આના એ રિપોર્ટ પ્લસ માઇનસ હોવાથી એ તમારા આખી સાયકલ પર બહુ અસર કરતું હોય છે, કે બીજ કદાચ છૂટું પડવામાં તકલીફ કરતું હોય અથવા નોર્મલ નિયમિત રીતે માસિક આવતા અટકાવતું હોય.
જૈનિલભાઈ, આપણે જોતા હોઈએ છીએ આ એક સામાજિક સમસ્યા પણ છે. ઘણા સમાજની અંદર આ એક સમસ્યા જોવા મળી રહી છે. ઘણા એકબીજા ઉપર આક્ષેપ થતા હોય છે અને આપણે સાંભળતા હોય છે, આસપાસના વિસ્તારની અંદર ફરિયાદ કરતા આપણે સાંભળ્યા છે દંપતીને. ઘણા સમાજની અંદર પેરેન્ટ્સ પણ ફરિયાદ કરતા હોય છે. આપણને ઘણા લોકો એવા સાંભળવા પણ મળતા હોય છે કે સ્ત્રીમાં ખામી છે, પુરુષમાં ખામી છે. માનો કે આપે આ બધા ટેસ્ટ કરી લીધા, તો આની જૈનિલભાઈ આપણને ખબર પડી જાય કે આ દંપતી જે છે એ પેરેન્ટ્સનું સુખ મેળવી શકશે કે કેમ? આ ટેસ્ટ પછી આપણને ખબર પડી જાય ખરા?
હા, વંધ્યત્વ હવે એવું ના કહી શકાય કે પૂરેપૂરી રીતે સ્ત્રીમાં કોઈ ખામી છે એના કારણે થતું હોય છે. ત્રીસ ટકા કેસમાં સ્ત્રીની અંદર કોઈક જાતનો તકલીફ હોય, પુરુષમાં ત્રીસ ટકા કેસ હોય અને ત્રીસ ટકા કેસમાં બંનેમાં થોડુંક કંઈક ખામી હોય જેના કારણે ના રહેતું હોય. દસ ટકા કેસ એવા હોય છે જેમાં બધું નોર્મલ હોવા છતાં તેમને પ્રેગ્નન્સી રાખવામાં તકલીફ થતી હોય છે. એટલે આપણે એવું લેબલ ના કરી શકીએ કે આ સ્ત્રીમાં કંઈ ખામી છે તેના કારણે તકલીફ છે. બંનેનો થોડો થોડો ભાગ બંને ભજવતા હોય છે એમાં.
જૈનિલભાઈ, અમારે એક થોડા મોટા સમાચાર એક આવી રહ્યા છે, એ હું થોડા દર્શક મિત્રોને જણાવી દઉં કે દર્શક મિત્રો, એક મોટા સમાચાર આવી રહ્યા છે. સમાચાર એ છે કે મહારાષ્ટ્રમાં ગાયને રાજ્ય માતા જાહેર કરાયા છે અને આ જે નિર્ણય જે છે એકનાથ શિંદે સરકારે લીધો છે, ખૂબ મોટો નિર્ણય કર્યો છે. અને આપણે એમ કહી શકાય કે એકનાથ શિંદે સરકારે જે નિર્ણય લીધો છે, આ નિર્ણયની ચૂંટણી ઉપર પણ અસર થઈ શકે છે. ભારતીય સંસ્કૃતિ વૈદિક કાળથી ગાયનું જે મહત્ત્વ છે એ ગાયના મહત્ત્વને આપવા મહત્ત્વ આપવામાં આવ્યું છે અને આ સંદર્ભમાં જે રાષ્ટ્રમાતા જાહેર કરાઈ છે એ સંદર્ભમાં સરકારે જાહેરનામું પણ જાહેર કરી દીધું છે અને સત્તાવાર રીતે આની જાહેરાત થઈ ગઈ છે. તો આપણે એમ કહી શકાય કે રાજકીય રીતે પણ ખૂબ મહત્ત્વનો નિર્ણય છે અને એમ પણ ખૂબ મોટો નિર્ણય છે જેની લાંબા ગાળે અસર થઈ શકે છે. બીજા રાજ્યો પણ આ દિશામાં આગળ વધી શકે છે. તો આ એક મોટો નિર્ણય છે. આપણા વિષય ઉપર ફરી જઈએ.
જૈનિલભાઈ, હવે આપ અમને એ જણાવો કે જે રીતે આપ વાત કરી રહ્યા હતા, ખૂબ મહત્ત્વના વિષય ઉપર, આપણા વિષય ઉપર ફરી જઈએ તો જૈનિલભાઈ, હવે જેમ કે ટેસ્ટ કરી લીધા, આપણો જે પ્રશ્ન હતો કે ટેસ્ટ કરી લીધા પછી કોઈ દંપતીને ખબર પડી જાય કે ક્યારે એ દંપતી જે છે એ પેરેન્ટ સુખ મેળવી શકે છે?
ટેસ્ટ કરવાથી જો હવે એવું તો રહ્યું નથી કે કોઈ વ્યક્તિ દંપતી પ્રેગ્નન્ટ ના થઈ શકે એવું રહ્યું નથી. કેટલું સાયન્સનો ઉપયોગ કરવો પડશે, કઈ મેથડ અપનાવવી પડશે કે જેનાથી પ્રેગ્નન્સી મળશે, એ જ ખાલી વસ્તુ નક્કી કરવાનું થતું હોય છે. એ બધું રિપોર્ટ્સ પરથી થોડો સંકેત મળી શકે છે કે ક્યારે પ્રેગ્નન્સી મળી શકે છે અને એ પ્રમાણે ડોક્ટર્સની સલાહથી ઓવ્યુલેશન ઇન્ડક્શન એટલે કે મોઢેથી દવા લઈ બીજ બનાવવાની દવા આપી કે ખાલી બીજ છૂટું પડવાનું ઇન્જેક્શન આપી સંબંધ નોર્મલી રાખે તો તેમને પ્રેગ્નન્સી મળી શકે છે. અથવા પછી એનાથી એક સ્ટેપ ઉપર જઈએ અને આઈયુઆઈ નામની એક પ્રક્રિયા કરીએ. આઈયુઆઈમાં શું કરવામાં આવે કે વીર્ય લઈ તેને વોશ કરી એમાંથી જે સૌથી સારામાં સારા વીર્ય હોય એ સીધા ગર્ભાશયના મુખથી અંદર ગર્ભાશયની અંદર મૂકવામાં આવે. એ જ્યારે બીજ છૂટું પડતું હોય એ સમયે આ કરવામાં આવે, જેનાથી પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ મેક્સિમમ થઈ શકે. આ બધી મેથડ્સ અપનાયા બાદ ત્રણ ચાર મહિના સુધી પ્રેગ્નન્સી ના મળે તો પછી તેઓને આપણે સલાહ આપીએ કાં તો દૂરબીનથી જાંચ કરાવો કે દૂરબીનથી ગર્ભાશયના મુખની અંદર જાંચ કરીને જોઈએ કે અંદરની ચામડી કેવી છે, તેને હિસ્ટ્રોસ્કોપી કહેવાય. અને તેની સાથે ડૂંટીમાંથી એક નાનકડું કાણું પાડી એક દૂરબીન અંદર નાખીને ગર્ભાશય, અંડાશય, નળીઓ એ બધું એકબીજાની સાથે કેવી રીતે છે એ વસ્તુ જોઈ એક દવા નાખીને જોઈ શકીએ કે નળી ખુલ્લી છે કે નહીં. આ બધા અલગ અલગ કારણો એક એક કરીને રૂલ આઉટ કરવા પડે કે આમાંથી કયા ભાગ પર તકલીફ પડી રહી છે અને એના પર આપણે ટ્રીટમેન્ટ કરવી પડે.
જૈનિલભાઈ, આપણે જે રીતે હા જૈનિલભાઈ, જે રીતે આપણે વાત કરી આ જુદા જુદા ટેસ્ટની, હા અમને થોડાક અઘરા ટેસ્ટ લાગે છે થોડાક વાતમાં જે રીતે આપણે વાત કરી, તો આ પ્રકારના જ્યારે ટેસ્ટ કરવામાં આવતા હોય છે જૈનિલભાઈ, તો કોઈ પીડા કે એ પ્રકારની સ્થિતિ ખરી મેમ?
ના, આમાંથી જે પણ પીડાના પ્રક્રિયા છે એ બધું અંડર એનેસ્થેસિયા કરવામાં આવે, બેભાન કરીને કરવામાં આવે. પણ એ બધું આવતા આવતા ત્રણથી ચાર મહિના પછી જ જરૂર પડે તો જ ડૉક્ટર તમને સલાહ આપશે કે તમારે આ વસ્તુ કરાવવી જરૂરી છે. આમ મૂળ રૂપે જોવા જઈએ તો સ્ત્રીઓમાં કેવું થતું હોય છે કે અંડાશયમાંથી જે અંડું બને છે કે નહીં તે જોવું પડે. ઓવ્યુલેશન ડિસઓર્ડર જે કહીએ કે બીજ બને છે, બીજ છૂટું પડે છે, એ સૌથી મહત્વની વસ્તુ છે. એ વસ્તુ થતી હોય તો પછી અને વીર્યનો રિપોર્ટ નોર્મલ હોય તો તો દંપતીને તેવી જ સલાહ આપીએ કે તમે લોકો જાતે કુદરતી રીતે આટલા દિવસથી આટલા દિવસમાં સંબંધ રાખશો તો તમને ત્રણથી છ મહિનામાં રિઝલ્ટ મળવું જ જોઈએ.
ધારો કે એમાં ના મળે તો પછી આપણે એના પછીનો સ્ટેપ, જે નળી ખુલ્લી છે કે નહીં તે જોવા માટેની આગળ તપાસ કરવી પડે. એ એક તમને એનેસ્થેસિયા વગર પણ તમે કરી શકો છો. એક એચએસજી નામનો ટેસ્ટ છે, હિસ્ટ્રોસાલ્પિંગોગ્રામ, જે તમારા ગર્ભાશયના મુખમાં એક દવા નાખી એક્સરે એટલે ફોટો પાડી તમે જોઈ શકો કે નળીઓ ખુલ્લી છે કે નહીં. આ બધા ટેસ્ટ કરી પછી તમને ખબર પડે કે તમારા બીજ પણ બને છે અને તમારે નળીઓ પણ ખુલ્લી છે, તો તમે એ વખતે સમજાઈ શકો કે બીજા ત્રણથી છ મહિનામાં તમને આમાં રિઝલ્ટ મળવું જ જોઈએ.
જૈનિલભાઈ, કોઈ એવી વાત આપણા પ્રશ્નો ઉપર જઈએ તે પહેલાં એક કોઈ એવી વાત આ infertility અંગે જે આપણા પ્રશ્નોમાં દર્શક મિત્રો પાસે આવી નથી અને અમે જાણતા નથી, જે આપ કહેવા માંગો છો, ખૂબ ઉપયોગી વાત અમને હોય, જે અમને ફોલો કરવી જોઈએ અને જે આપણા દંપતી ખાસ જોઈ રહ્યા છે આપણને, જે સંતાન સુખથી વંચિત છે એ લોકો માટે, તો આપની સલાહ શું છે?
મારી સલાહ એક જ રહેશે કે હમણાં જે પ્રમાણે જીવનમાં બધાને કરિયરનો સ્ટ્રેસ, જોબનો સ્ટ્રેસ, કાં તો ઘરમાં બનાવ કોઈ પણ જાતનો તણાવ, તણાવ ઓછો કરવો એક બહુ જ મહત્વપૂર્ણ વસ્તુ છે. તણાવ એક એવી વસ્તુ છે જે આપણે માપી શકતા નથી, એનો કોઈ બ્લડ ટેસ્ટ નથી આવતો, પણ એ એક વસ્તુ એવી છે જે આખા શરીર પર બહુ જ ખરાબ રીતે આડઅસર કરતી હોય છે. એટલે તણાવ ઓછો કરવા માટેની વસ્તુઓ કરવી જોઈએ, જેમાં રેકમેન્ડેશન એ રહેશે કે તમે દિવસનું પંદરથી ત્રીસ મિનિટ સુધી વોકિંગ કરો, થોડું મેડિટેશન કરો, યોગા કરો, એ બધું સારો રિઝલ્ટ આપી શકે છે. એના સિવાય પૌષ્ટિક આહારનું તમારે કરવું જોઈએ, પૌષ્ટિક આહાર જ લેવો જોઈએ. બધું જેટલું પ્રિઝર્વેટિવ વાળી વસ્તુઓ છે એ બધી વસ્તુઓ ના લેવી જોઈએ. અને કુટેવો જેમ કે તમાકુ ખાવું, દારૂ પીવું, સિગરેટ પીવી, એ બધી બંધ જ કરી દેવી જોઈએ અને બંધ નહીં તો ઓછી તો કરવી જ જોઈએ. એના વગર તમને આમાં રિઝલ્ટ મળવું બહુ જ મુશ્કેલ છે.
દર્શક મિત્રો, જૈનિલભાઈએ ખૂબ ઉપયોગી વાત કરી જે દરેક બીમારીની અંદર લાગુ પડતી હોય છે અને દરેક તકલીફમાં લાગુ પડતી હોય છે, અને આમાં પણ જે લાગુ પડે છે એ છે આપણે સ્ટ્રેસ, જે આપણે એમ કહી કહેતા હોઈએ છીએ સામાન્ય ભાષામાં કે ખૂબ ટેન્શન થઈ ગયું છે, આ પ્રકારની વાત આપણે કરતા હોઈએ છીએ. પરંતુ આ જે ટેન્શન જે છે એ ઘણી બધી તકલીફ આપણને ઊભી કરી દે છે અને આમાં પણ આ સમસ્યા ઊભી કરતું હોય છે. ઘણા કારણો એની સાથે સીધી રીતે જોડાયેલા છે, જે જૈનિલભાઈએ આપણને વાત કરી. હવે જૈનિલભાઈ, એક પ્રશ્ન જે આવે છે, કોઈ મહત્ત્વનો પ્રશ્ન, એ પ્રશ્ન મેમ જૈનિલભાઈ એ આવે છે કે ટ્રીટમેન્ટ જે છે ચાલતી હોય છે એ ગાળામાં એની કોઈ સાઈડ ઇફેક્ટ ખરી?
ટ્રીટમેન્ટ તમને છે ને બીજ બનવાની દવા મોઢેથી આપવામાં આવે છે અથવા પછી અમુક ઇન્જેક્શન આપવામાં આવે છે, જેનાથી બીજ સારી ક્વોલિટીનું બને, બરાબર ટાઈમસર બને, અને પછી એ બીજ છૂટું પાડવા માટે પણ તમને એક ઇન્જેક્શન આપવામાં આવે છે. આડઅસરમાં તો એવું ડિરેક્ટલી કશે એવી બહુ આડઅસર નથી, પણ અમુક વખત અમુક લોકોને જે જગ્યાએ ઇન્જેક્શન આપ્યું હોય ત્યાં સોજો આવી જતો હોય છે અને ક્યારેક તમને ઉલટી કે ઉબકા અથવા પેટમાં દુખાવો થોડોક થતો હોય છે. જે સમયે બીજ છૂટું પડે એ દિવસે સ્ત્રીને થોડું પેટમાં દુખતું હોય છે ખરું.
કારણ કે આપણે એક કરતાં વધુ બે બીજ અથવા ત્રણ બીજ બનવા માટેની દવાઓ તમને આપીએ છીએ, જે તમને પ્રેગ્નન્સીના ચાન્સ વધારે, પણ એની સામે તમને કદાચ જ્યારે બીજ છૂટું પડે એ દિવસે તમને થોડોક પેટમાં દુખાવો થઈ શકતો હોય છે.
જૈનિલભાઈ, અમને એ પણ જણાવો કે માનો કે આ તકલીફથી જે દંપતી પીડાઈ રહ્યા છે, આ સમસ્યાથી મુશ્કેલમાં તબક્કામાં છે, એવા દંપતી જે છે એ દંપતી માટે કોઈ બેસ્ટ ટ્રીટમેન્ટ હોય તો કઈ હોઈ શકે?
સાયન્સ હવે આપણને એટલું આગળ લઈ આવ્યું છે કે હવે તમે કોઈને પ્રેગ્નન્સી આપવાથી રોકી શકતા જ નથી. આઈવીએફ આવ્યા પછી જે છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં જે પ્રમાણે આઈવીએફમાં ગ્રોથ થયો છે, હવે પ્રેગ્નન્સી લઈને જવી પોસિબલ જ છે. તમે હવે એવું કશું રહ્યું નથી કે પ્રેગ્નન્સી કોઈ વ્યક્તિને ના રહી શકે. ત્રીસ વર્ષની ઉંમરે, પાંત્રીસની ઉંમરે, ચાલીસની ઉંમરે, બધી જ ઉંમરે હવે પ્રેગ્નન્સી રાખવી શક્ય છે. પણ તમે જેટલું વહેલા જાગો, તમે જેટલું વહેલા તમે એક વખત તપાસ માટે જાઓ, તમે ડૉક્ટર સાથે વાતચીત કરો કે હવે અમારી કેવી સ્થિતિ છે, કે અમારે કેટલો ચાન્સ હજી લેવાયો છે, કેટલું વેઇટ કરાયું છે, નોર્મલી ટ્રાય કરવા જેવું છે કે અમારે કોઈ ટ્રીટમેન્ટની જરૂર છે, દવાની જરૂર છે કે ઇન્જેક્શનની જરૂર છે અને આઈવીએફની જરૂર છે કે નહીં, તે સમજી આગળ વધુ પગલાં લેવા તો તમને પ્રેગ્નન્સી ચોક્કસથી મળશે.
દર્શક મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે દરેક સંપત દરેક દંપતી જે છે એ દરેક દંપતી માટે જે અમૂલ ભેટ આપણે એમ કહી શકાય તો એ સંતાન સુખની છે. અને જૈનિલભાઈએ જે રીતે વાત કરી કે આજના સમયની અંદર, ટેકનોલોજીના સમયની અંદર આ પ્રકારની નિરાશામાં રહેવાની કોઈ જરૂર નથી. ઘણી બધી ટેકનોલોજી આવી ચૂકી છે. આપણે આ કાર્યક્રમની અંદર આઈવીએફ ઉપર આપણે વાતચીત કરી ચૂક્યા છીએ, ટેસ્ટ ટ્યુબ બેબી ઉપર આપણે વાતચીત કરી ચૂક્યા છીએ, જેમાં ઘણી આશા આપણે રહેલી છે. જૈનિલભાઈએ પણ હમણાં આપણને કીધું કે વયમાં પણ આપણે વય વધી ગઈ છે તો પણ વધારે નિરાશ થવાની જરૂર નથી, પ્રયાસ થઈ શકે છે અને સારા રિઝલ્ટ પણ મળી રહ્યા છે. ખૂબ સારા રિઝલ્ટ દુનિયાભરના દેશોમાં મળી રહ્યા છે, ભારતમાં પણ મળી રહ્યા છે. એ પ્રકારે જૈનિલભાઈએ વાત કરી. હવે જૈનિલભાઈ, અમને એ પણ જણાવો કે ઘણા દંપતી આજના સમયની અંદર આપણે એવું જાણતા હોઈએ છીએ ખૂબ સારી રીતે કે કેરિયર બનાવવાની બાબત જે છે એને ખૂબ મહત્ત્વ આપતા હોય છે. તો લગ્ન થયા થઈ ગયા પછી પણ ઘણા જે લોકો છે, ઘણા દંપતી, એ લોકો બાળકો જલ્દી ઈચ્છતા નથી અને ઘણી દવા આ પ્રકારનો યુઝ કરતા હોય છે.
હમ હા હા
તો આની અસર આના ઉપર પડે ખરી?
ના, એટલે તમે જેટલી ઉંમર વધે એટલું છે ને સ્ત્રીમાં બીજની માત્રા પણ ઓછી થાય છે અને એની ક્વોલિટી પણ ઓછી થાય છે. એટલે અગર તમને એવું ખબર હોય કે તમે હવે કરિયર પર ફોકસ કરો છો, ચાર પાંચ વર્ષ સુધી બચ્ચું પ્લાન નથી કરતા, પ્રેગ્નન્સી નથી રાખવી, તો તમે ડૉક્ટરને કન્સલ્ટ કરી શકો છો, તમારા ઓપ્શન્સ જાણી શકો છો કે એમાં તેઓ તમને લગ્ન થઈ ગયા હોય તો એમ્બ્રિયો ફ્રીઝિંગ અને લગ્ન ના થયા તો એગ ફ્રીઝિંગ એ વસ્તુ કરી શકો છો, કે જેનાથી તમને ધારો કે ચાર વર્ષ પછી, પાંચ વર્ષ પછી પ્રેગ્નન્સી પ્લાન કરવી હોય તો પણ એ વખતે તમે જે એ તમારી જવાનીમાં જે બનેલા બીજ હતા એની સારી ક્વોલિટીના બીજ વાપરી તમે એ વખતે સક્સેસફુલી પ્રેગ્નન્સી રાખી શકો છો અને તમને બચ્ચાનું સુખ મળી શકે છે.
જૈનિલભાઈ, એક જે આપણો પ્રશ્ન જે છે વારંવાર આવ્યો છે, આજની પેઢી માટેનો પ્રશ્ન છે. હા, ઘણા દંપતી આ લગ્નના ગાળા પછી થોડાક સમય માટે આ ગર્ભ નિરોધક દવા અને બીજી ઘણી બધી દવા જે આવતી હોય છે એનો પણ યુઝ કરતા હોય છે. આજ મેં જે વાત કરી આપણને કે બાળકો થોડાક લાંબા ગાળે આવે એ પ્રકારની ગણતરી કરતા હોય છે, ઘણા કારણ એની સાથે જોડાયેલા એમના હોય છે. તો આ પ્રકારની જે દવાનો ઉપયોગ કરતા હોય છે એનો પ્રશ્ન છે કે એમને આ લાંબા ગાળે આ તકલીફ ઊભી થઈ જાય ખરી?
ના, એ દવાનો ઉપયોગ તમને બાળક રહેવામાં તકલીફ પડે એવું બિલકુલ નથી. એ દવા એકદમ સેફ છે. તમે ગર્ભ નિરોધક દવાઓ વાપરો એ તમારા માટે સારું જ છે, કોઈ જાતનું નુકસાન નથી. અમુક લોકોને ક્યારેક થોડુંક સ્ટમક અપસેટ થતું હોય છે, કબજિયાત થતું હોય છે. એના સિવાય એ વસ્તુ તમને આગળ જતા અમુક ઓવેરિયન કેન્સર નામની બીમારી છે એનાથી સામે પ્રોટેક્શન પણ આપતું હોય છે. એટલે એ દવાથી તમને પ્રેગ્નન્સી રાખવામાં કે બાળક રાખવામાં પ્રોબ્લેમ થશે એવું બિલકુલ નથી હોતું. અમુક સ્ત્રીઓ જે કદાચ સ્મોકિંગ કરતા હોય એને આડઅસર થતી હોય છે, લીવર બીમારી હોય તો તમને આ બધી દવાઓ ના લેવી જોઈએ અથવા ઓછા ડોઝમાં લેવી જોઈએ. પણ એના માટે તમારા ડૉક્ટરને તમે ચોક્કસથી મળવું જોઈએ કે કઈ દવા તમારા માટે સારી. એમાં દવા ગોળી પણ આવે છે, એના સિવાય ઇન્જેક્શન પણ આવે છે અને કયું તમારા માટે સૌથી સારું ઓપ્શન છે તેના માટે ગાયનેકોલોજિસ્ટને કન્સલ્ટ કરવું જરૂરી છે.
જૈનિલભાઈ, એક પ્રશ્ન જે આપણે થોડોક લેટ આવી રહ્યો છે પ્રશ્ન અને વારંવાર આવ્યો, બીજી વખત બી મારી પાસે આવ્યો કે પુરુષો જો છે એ પુરુષોને ખબર પડી જાય કોઈ તબક્કામાં કે એમનામાં ખામી છે, અથવા તો મહિલાઓને એવું ખબર પડી જાય પોતે કે આમાં ખરાબી એમનામાં છે? કેમ કે એ પ્રશ્ન ખૂબ સતાવતો પ્રશ્ન છે.
ના, એવું કોઈ તરત સીધું ચેન્જ નથી જેનાથી તમને ખબર પડે કે આમાં કઈ તકલીફ છે. પુરુષોમાં તમે રિપોર્ટ કર્યા વગર તમે જાણી જ ના શકો કે તમને વીર્યમાં કંઈ ખામી છે કે કંઈક ઓછું છે. એ રિપોર્ટ કરાવો તો જ પુરુષોમાં તમને ખબર પડે. સ્ત્રીમાં અમુક ચિહ્નો છે કે તમને માસિક બરાબર ના આવતું હોય અથવા પછી તમને થાઇરોઇડની તકલીફ હોય, એ બધી અમુક તકલીફો તમે બ્લડ ટેસ્ટ કરાવો તો ખબર પડે. બાકી તમારા માસિકમાં અનિયમિતતા હોવી, માસિક દરમિયાન બહુ જ વધારે પેટમાં દુખતું હોય તો તમને આગળ સોનોગ્રાફી કરીને તપાસ કરાવવી પડે. અમુક વખત એ કોઈ ગાંઠના કારણે હોય, જેમ કે યુટ્રાઇન ફાઇબ્રોઇડ્સ અથવા પછી એન્ડોમેટ્રિયોસિસ હોતું હોય છે. પણ આજકાલ સ્ત્રીઓમાં બહુ જ જોવા મળે છે જે તણાવના કારણે અને જે જીવનશૈલીમાં જે બધા ચેન્જીસ છે તેનાથી ઊભી થતી એક રોગ છે પીસીઓએસ કરીને, જે ઘણો જ વધારે વધી રહ્યો છે અને આજકાલ જ વધારે જોવા મળે છે, કારણ કે જીવનમાં બધાને તણાવ, સ્ટ્રેસ, જોબનું કંઈક કામનું વધી રહ્યું છે. ટાઈમસર નિયમિત ઊંઘવાનું, ઉઠવાનું અથવા સમયસર જમવાનું ટાઈમ મળતો નથી, લાઈફમાં રેગ્યુલર વસ્તુઓ થતી નથી, તેના કારણે પીસીઓએસ પણ વધતું હોય છે. અને તેની એક મુખ્ય સાઇન એ જ છે કે તમને માસિક ટાઈમ ટુ ટાઈમ ના આવતું હોય, અમુક વખત દોઢ મહિના થઈ જાય, બે મહિના થઈ જાય, અઢી મહિના થઈ જાય, માસિક આવે નહીં. અમુક લોકોને દવા લીધા વગર માસિક જ ના આવે.
વજન વધ્યા જ કરતું હોય, વજન ઘટતું જ ના હોય, જેટલી પણ એક્સરસાઇઝ કરે પણ વજન ઘટવામાં તકલીફ થતી હોય, એ બધી વસ્તુઓ અમુક અમુક લક્ષણો છે સ્ત્રીઓમાં જેનાથી ખબર પડે કે કદાચ તમને બાળક રાખવામાં તકલીફ પડી શકે.
જૈનિલભાઈ, અમારી પાસે આ ટોપિક એટલો બ્રોડ છે કે નવા સવાલ મારી પાસે આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે.
હમ
આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને જે ખૂબ મોટી સમસ્યા છે એ વિષય અંગે આપણે ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર સંતાનથી વંચિત જે લોકો છે એ વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા.
thank you.
દંપતીનો વિષય હતો. જૈનિલભાઈએ ખૂબ ઉપયોગી માહિતી આપણને આપી અને એક સાર કાઢીએ તો સાર એ નીકળે કે સ્ટ્રેસ જે છે એ દરેક બીમારીમાં અસર કરતી તકલીફ છે અને કોઈ પણ તકલીફમાં આ તકલીફમાં ઉમેરો કરતી તકલીફ છે. એ વિષય તમામ લોકોની સાથે જોડાયેલો છે. સંતાનથી વંચિત જે છે એમને સંતાન સુખ મળી શકે છે. આજની તારીખની અંદર દરેક શક્યતા રહેલી છે. તે પ્રકારે જૈનિલભાઈએ વાત કરી, ઘણી ટેકનોલોજી આવી છે, જેથી નિરાશામાં રહેવાની બિલકુલ જરૂર નથી, ડૉક્ટર પાસે જવાની જરૂર છે. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.